Audio Jungle. Audio Jungle.
Hello દોસ્તો, તો પ્રતાપ ઉપર ઊભા ઊભા ડાળ કાપે છે. રાતે પવન બહુ વધારે આવ્યો હતો ને તે ડાળ ભાંગી ગઈ આપણે હાગની. જો એ તો નીચે ઉતરવા મળ્યા.
ઓલા કાંઠે ચડવાનું છે હવે.
પેલી બાજુ ચડશે, ત્યાંથી કાપશે. આ બાજુથી બંબાતી નથી.
તો આપણે ઓલા કાંઠે જવાનું છે હાગ માથે ચડવા.
જો આ લીધી કવાડી.
આ કવાડી હે, જોઈ લો.
જો.
આ તમે જોઈ નહીં હોય તમે કવાડી. આ કવાડી થાર.
હા,
ચલો આપણે ઓલા કાંઠે જઈએ.
ઊંધે માથે કવાડી જોઈ નહીં હોય એમ કે.
હા, એટલે ત્યાં હું તમારી કવાડી.
પ્રતાપ એમ કે હું સડીને કાપી લો એમ. સડા હે તો કાપશે ને. અમારું જો લોન એકદમ લાલમ લાલ મસ્ત ફૂલ ઉગડ્યો, બોસ્યો આવે. એટલે આમ પીસભાઈ તો એ પેલા ગળી જાય. એ હાલે હલવાણો હલવાણો છોકરો. આમાં દીદુ બેને વટી દે, વટી દે બેટા, વટી દે. આમાં પીસભાઈ મેં પપ્પાને નાચીને કે હમ આયે પપ્પા, હમ આયે.
હવે કીડિયું છે, આ ઘરે કીડિયું છે,
એટલું નીચું છે, આની ઉપર નીચે ઉતરીને ક્યાં આમાં સડવા જવું? પડી જવું હોય તો બાપ પગ ભાંગી જાય, હાથ પગ.
કીડિયું છે આ તારે.
આ તો મકોડિયું છે એમાં. સારું બે ચાર ઝાડા ભાંગી જાય ને તો કચરો તો ઓછો ખરે આમાં, નકર આમ બધું ભરાઈ જાય પાંદ પાંદ. આમાં જાળી આડી નાખી દીધું, કૂતરા ચડી જતા કે નહીં. આ બાજુનું થોડોક ભાગ નીચો હતો, સેફટી તો જોવે જ હતી. આ ઓલું રવા દે તો પાછા શું કહેવાય. હા, પ્રતાપે તો જાળી વાળી દીધી અમે.
ઓલી બાજુ ફેંકી દે. બોટ આવી છે, બોટ. હેલો દોસ્તો, જો બોટ વટે છે. એ જાય બોટ, એ આવી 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 આવી, એ આવી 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 ગઈ. હમણાં ફરી પાછી વટશે. ત્રણ વાર વટી ગઈ, ત્રણ વાર બોટ અમારે. એટલી વાર વટશે.
પાંચ
આપણે લાવ નાનું, આપણે લાવવાનું છે બોટ? બોલો, બોટ વટી ને થોડે થોડે બોટ જોવા આવી એવા. હમણાં પાછી બોટ વટશે. હા, આપણે આમાં એક નાની બોટ મૂકી દેવાની છે નાનું. હા, ઓલા નાની બોટ મૂકી દેવાની છે
પાણીમાં.
હા.
શું કરવા? મમ્મા પાછલી વાત નથી વાત.